જમ્મુ કાશ્મીરના જમ્મુ અને ઉધમપુર જિલ્લાના કાશ્મીરી પ્રવાસીઓને ચૂંટણી પંચે મોટી રાહત આપી છે. હવે તેમને લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા માટે ફોર્મ એમ ભરવાની જરૂર નથી, કારણ કે પંચે જૂની માંગણીઓ સ્વીકારીને વિસ્થાપિત લોકો માટે વર્તમાન મતદાન યોજનામાં ફેરફાર કરવાનો આદેશ આપ્યો છે. અગાઉ ખીણના વિસ્થાપિત મતદારો માટે જમ્મુ અને કાશ્મીરમાં દરેક સંસદીય અને વિધાનસભા ચૂંટણી પહેલા આ ફોર્મ ભરવાનું ફરજિયાત હતું. ગત ગુરુવારે ચૂંટણી પંચ દ્વારા નવી વ્યવસ્થાની જાહેરાત કરવામાં આવી હતી. આ મુજબ જમ્મુ અને ઉધમપુરના વિવિધ કેમ્પ અથવા વિસ્તારોમાં કાશ્મીરી વિસ્થાપિત મતદારોએ હવે ફોર્મ એમ ભરવાની જરૂર રહેશે નહીં. તેના બદલે તેઓ જે વિસ્તારમાં મતદાર તરીકે રજિસ્ટર્ડ છે અથવા તો જ્યાં રહે છે ત્યાંના ખાસ મતદાન મથકો પર મતદાન કરી શકશે. આ સાથે ચૂંટણી પંચે દિલ્હી અને દેશના અન્ય સ્થળોએ રહેતા પ્રવાસીઓ માટે ફોર્મ એમ ફાઇલ કરવાની પ્રક્રિયાને પણ સરળ બનાવી છે. અગાઉ આ લોકોએ ગેજેટેડ અધિકારીઓ દ્વારા જારી કરાયેલ પ્રમાણપત્રની જરૂર પડતી હતી, પરંતુ હવે તેઓ સ્વપ્રમાણિત કરી શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.